ચાલો વિદ્યાર્થીઓ, આજે તમને એક ઉખાણું પૂછું. આખો દિવસ ઊંઘ્યા કરું, રાત પડે ને રડ્યા કરું. આખો દિવસ ઊંઘ્યા કરું, રાત પડે ને રડ્યા કરું, જેટલું રડું એટલું ગુમાવું, તો બોલો મિત્રો હું કોણ? જેટલું રડું એટલું ગુમાવું, તો બોલો મિત્રો હું કોણ? જેને આવડે એ ઊંચી આંગળી કરીને બોલશે. બોલો મિત્તલબેન.
ભુવન.
ખોટું. બોલો કલ્પેશભાઈ.
ચંદ્ર.
ચંદ્ર ખોટું. બોલો કૃષ્ણાબેન.
આગિયો.
આગિયો ખોટું. બોલો અશ્વિનભાઈ.
મીણબત્તી.
મીણબત્તી સરસ.